માતૃ અને મિત્ર ભૂલવાની દીધું.
માતૃ અને પિતૃ.
કંઈક ઉપરથી કંઈક દૂરું આ ખુશીબેને કંઈક લીધું છે થેલો, તે પાટલું હેઠે એવું તમને એમ કે આસ્થા હુતા હુતા પડી. લીડરમાં છે ટીચર બધા, એને વાત કરી કે આસ્થાને બધે ભાગ લેવડાવે છે, બધે બોલશે અને સૌથી પહેલા એ ભાગ લેશે. એટલે એની બધી તૈયારી ચાલે છે. ફાધર ડે નું બોલવાની બે ત્રણ લાઈન બોલવાની હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર અને ચૌદશ, આજે આજે છે વડ સાવિત્રી. એટલે આજે બેનો બધા વડલે પૂજન કરવા ઘણા ત્યાં રસ્તામાં અમે મંદિરે ગયા હતા તો અત્યારે પૂજન કરતા હતા. એટલે અત્યારે આજનો દિવસ બહુ સારો શુભ દિવસ અને આજથી બધા વ્રત આ બધા નાના મોટા ચાલુ થશે. એટલે આજનું વડ સાવિત્રીનું વ્રત છે અને બેનો બધા પૂજન કરે છે. તમને પણ આજના ભગવાનના દર્શન કરાવી દો આજના. અને જો અત્યારે વાગી ગયા છે નવ અને નાસ્તા પાણી બધું તૈયાર છે. નાસ્તા પાણીમાં તો બનાવ્યા છે બટેકા પૌવા અને એમાં આ ભાઈ ઉઠીને આવી ગયા છે હેઠે હોતે વહેલા ઉઠી જાય, સ્કૂલ જવાનું થાય છે. એટલે તને માર્યું તું? કોને માર્યું તું?
ટીચર
ક્યાં માર્યું? એ ખોટો ખોટામાં વડાડ્યું આમાં બીવડા બીવડાવા હતું.
રોતા હોય ને
હમ એને જાવું તો આસ્થું ભેગું એટલે માયું કા પછી માયું.
ભાઈ મૂકવા ગઈ હતી ને, હે એટલે
વયો ગયો એમ બોલતા ના ખબર, વહી ગઈ એમ.
વહી ગઈ દીદી, વહી ગઈ ને દીદી વહી ગઈ ને હું વહી ગઈ.
છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. નાસ્તો વડસાવિત્રીની પૂનમ છે, વ્રત છે, આ બાઈના વ્રત હોય ને.
હા, પૂનમ છે વ્રત. હા, આમ છે બે પૂનમ, ગઈ આવતીકાલે છે બુધવારના, એના માટે કાલ છે.
હા, પૂનમ પૂનમ રહેતા હોય ને એ કાલે વડસાવિત્રી વ્રતની આજ
આજે વડ સાવિત્રીની છે. અત્યારે રસ્તામાં વડલે ઊભા જ છે, બહુ બધા પૂજન કરવા ચાલુ થઈ ગયા છે.
પૂજે છે ને, આજ વડ સાવિત્રી નું આજ જ છે.
હે ને?
આપણી બારે મહિનાની પૂનમ રહેતા હોય ને એ પૂનમ પૂનમ કાલ છે બે.
હમ છે બે દિવસનું છે.
હા, અગિયારસ ની ઘોડે અગિયાર કેમ બે દિવસ પૂનમ.
હા, બે હતી, આ પાસે બે પૂનમ આવી એવું છે.
હા, એમાં
ઠીક છે, ચાલો મિત્રો, તો જો આ બટેકા પૌવા અને ચેવડો ને એવું બધું છે.
હાલો હા, કેવડો હાલો નાસ્તો કરો.
હા, આગળ કંઈક ઉપરથી કંઈક દૂરું આ ખુશીબેને કંઈક લીધું છે થેલો, તે પાટલું હેઠે એવું તમને એમ કે આસ્થા હુતા હુતા પડી નીંદરમાં. તમે જોવા ગયા તે બેની ઉઠી ગઈ એટલે જાગુ ગઈ રૂમમાં, એવું બધું છે. ઠીક છે, ચાલો બધા નાસ્તા પાણી કરવા. અમે નાસ્તા પાણી કરી લઈ. આજની શુભ શરૂઆત કરીએ દિવસની, આજના બ્લોગની. તો અમારી સાથે જોડાયેલા રહેજો. ચાલો બધા નાસ્તા પાણી કરવા.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા આઠ અને અમે લોકો જો રસોઈ કરવા માંડ્યા. રસોઈમાં તો છે આજે ખીચડી, કઢી ને રોટલા ને એવું જ છે, ભીંડાનું શાક. તો જો આ બાજુ શાક થઈ ગયું ભીંડાનું અને અહીંયા રોટલી બનાવવાની છે, તો જો રોટલી હમણાં કરું અને ખીચડી ને કઢી એ બે થઈ ગયું, અને મરચાં અને એ બધું છે. અને પ્રદીપ ને મમ્મી ને જો પ્રદીપ આગળ આવ્યા, બહાર ગયા તા. આસ્થા દુર્વાન જો ટીવી જોવે છે. એ બેન શું કરો તમે? શું લખો છો? એમાં લખવાનું હોય ટીચર ને લેસન કરી નાખાય. હે એ તો જો દુર્વાને એને નાસ્તા પાણી હાલે છે અને જેઠાલાલ એવું બધું છે.
બેન અડધું બેન
તો બસ રસોઈમાં તો બની ગયો રોટલા ને રોટલી ને એવું બધું છે. પ્રદીપ જો એનું એડિટિંગ કરે ને ભાઈ અમારા છે ઓલી બાજુ ખુશી હિંચકાવે છે. બે જાઉં ને તો રોટલા બનાવી નાખું.
નહીં નહીં, મારે જે આજ મોડું થઈ ગયું, એક જગ્યાએ કામકાજ માટે ગયા હતા, કામ હતું કલાકનું, થઈ ગઈ ત્રણ કલાક.
હમ હમ એવું છે,
અને હજી આવ્યા છે ને હજી વીડિયો મૂકવાનો બાકી છે, એટલે હજી તાત્કાલિક ત્યાં પણ મોકો મળે એવો નહોતો, ગેપ મળે એવો જ નહોતો, કામ એવું હતું ને.
બાકી છે. હા હા હા
એટલે પછી અત્યારે હવે સમય મેળો કે અહીંયા મૂકવું હતું.
હા હા
હા, ઘરે ન વાંધો, રસ્તા પર ટ્રાફિક વાળું ને એટલે મૂકી ન હોય ગઈ, અને પાછું આયરો આયરો અહીંયા હરખું ટાવર નહોતો આવતો, એટલે કીધું ઘરે જઈને પેલા હરખું કરી નાખું, એટલે પેલા પતાવી દઉં પછી જમવું.
રાખે. હા, નહોતા આવતા. હા હા હા, તો અહીંયા તો બેન ના પડે છે ભાગ.
બેન નાસ્તા ભાગ પડશે, બે નરખું દેવું પડે
નાસ્તા પાણી હાલે. હા,
એટલે બે ના તો ભાગ પાડું છું. એટલે
કુરકુરે ને વેફર ને એવું બધું છે.
ફરીને પછી ભૂખ લાગી બે, શું કરું, એટલે બે ને આપી દઉં.
તો બસ હા, અને ખુશી અમારે ઓલી બાજુ હિંચકાવે છે. તો બસ હાલો, હવે બે વસ્તુ બાકી રહી, રોટલા ને રોટલી. તો બસ હાલો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને જો અત્યારે સુવાની તૈયારી છે. સવારમાં કાલે પાછી વહેલી કથા છે. આ કાલે પૂનમ છે, આજ તો વડ સાવિત્રીની પૂનમ કહેવાતી, કાલે રહેવા માટેની છે, એટલે પૂનમની કથા છે. વહેલી સાત સાડા સાત વાગે જવાનું છે, એટલે અત્યારે સુવાની તૈયારી કરીએ છીએ. અને અત્યારે મારે આજે થોડોક એક જગ્યાએ કામમાં ગયો ત્યારે કરતાં વધારે સમય નીકળી ગયો ત્યાં, એટલે આખું બધું કાર્યક્રમ થોડોક આમથી આમ થઈ ગયો એ બધું છે. એટલે ઘરે કાંઈ બહુ મારાથી વીડિયો કાંઈ ઉતરો નથી. અને અત્યારે જો ઘરે આવ્યા ને એમાંથી ફ્રી છે, તો અત્યારે બેનનું અમારે હમણાં આવે છે ફાધર ડે, એટલે અગાઉ બધી તૈયારી અમારે શું છે કે આસ્થા બેન હવે આવી ગયા છે સિનિયરમાં, તો અને જે જુનિયરમાં જે ટીચર હતા એ આસ્થાને બધી ખબર કે બહુ બોલે છે આ તે, એના એને એના અત્યારે જે સિનિયર ટીચર સિનિયરમાં છે ટીચર બધા, એને વાત કરી કે આસ્થાને બધે ભાગ લેવડાવજે, બધે બોલશે અને સૌથી પહેલા એ ભાગ લેશે. એટલે અત્યારે એને આખા રૂમમાંથી એને એકને જ બોલવાનું છે પેલા આચાર્યની સામે, પછી અલગ અલગ રૂમમાં બધા ભેગા થઈને એમાંથી જે સારું બોલશે એને સ્ટેજ ઉપર બોલવાનું થાય એવું બધું છે, હે ને?
હમ હા,
હા, એટલે એની બધી તૈયારી ચાલે છે. ફાધર ડે નું બોલવાની બે ત્રણ લાઈન બોલવાની હોય કે પિતાજી વિશે એમ, હે
આપણે આપણે લખીને જે ટીચર છે ને ક્લાસમાં બે બે ટીચર હોય એમ.
એવું છે.
પેલા ધોરણથી એક એક ટીચર થાય.
ત્યાં સુધી બબે
હા, બબે ટીચર હોય, કેમ કે બધા અલગ અલગ વિષય હોય પણ બે ટીચરને જ ભણાવવાના એવું.
છે કે એવું
તે બે બે એમને મોકલવાના હતા લખીને આપણે.
છે? મોકલી દીધા જાગુ, મેં તારા મોકલો.
હા, મોકલેલા.
હા, એવું છે.
હા,
હા, જેથી ફાધર ડે હશે ત્યારે આપણે આસ્થાબેન પાસે પાછું બોલાવશું ઘરે સવારમાં, પછી સ્કૂલે જાય ત્યારે, એટલે એને પણ પાછું યાદ થઈ જાય, બે વસ્તુ થઈ જાય. અને તમને પણ ખ્યાલ અમારા બેનને બોલવાનું શું છે એ બે ત્રણ લાઈન છે શીખી છે, કંઈક વધારે બાળકને બીજું શું બોલાવે, પણ બધા અલગ અલગ રૂમમાંથી સિનિયરના કંઈક અ બ ક બધા જે કાંઈ હોય એમાંથી જે વ્યવસ્થિત કંઈક એને લાગશે ટીચરને, આચાર્યશ્રીને, તો પછી એને આગળ સ્ટેજ ઉપર નીચે ત્યાં બધે લઈ જતા હોય કમ્પાઉન્ડમાં.
ત્રણ ચાર ક્લાસ છે, એમાંથી એક એક છે, એમાંથી આ એના ક્લાસમાં લાસ્ટ બેન.
અને સિનિયરના ચાર ક્લાસ છે
હા, એવું કંઈક છે, ત્રણ કે ચાર એ બી છે ને, એ અને બી.
છે પછી જુનિયરના બે છે ને એવી રીતે બધામાંથી એક એક એમ. હા, એટલે આગળના ટીચરે આનો રેફરન્સ આપ્યો છે આસ્થાનો, તમે આસ્થાને ખાસ લેજો. એટલે આખા રૂમમાંથી અત્યારે પેલી વેલી લીધી છે.
એને આમ જ આજે વાર્તા ને એવું બોલા બોલાવડાવ્યું હતું ને તો સારું બોલી, પછી કે આ મમ્મીને ફોન કર્યો.
એ એવું છે છે તો સારું લ્યો. એ ભાગ લે તો બીક વહી જાય બાળકને, સ્ટેજ ઉપર બોલવાનું ચાલુ કરે ને એટલે હા, એટલે બીક વહી જાય, પાછી ન પડે બોલવામાં.
એક વાર બોલે એટલે પછી એને બીક વહી જાય. આ ત્રણ વાર ઊભો થયો, પાછો બેસી ગયો થાય તો આમ જાય ને તો પાછો ઊભો થાય, વળી પાછો બેસી જાય, વળી આમ.
એવું છે. એ એ એ હા, હવે જો રહી રહીને અમે તો ઉજી છે.
હા,
હાલો હુવાનું છે. બા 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 એવું છે
આજ આખો દી નથી આવ્યો વિડીયો. હા, આજ તો એક બે વાર કર્યો ચાલુ તે હૂતો હતો, વળી વળી કાંઈ ઓલા રૂમમાં હોય તો એટલે આજ નહીં, આજ વીડિયો નથી આવ્યો.
છે. હે ભાઈ, તું રમતો નતો આજ? આખો દી રમતો તો? હે
અટાણે એવું ખબર
ને એને બોલથી ખબર ને બહુ ખીચ ચડે આમ આમ આમ. કા જો જો ખીચ બધી બોલમાં કાઢે.
એ અમે બે ખીચ.
કે તો ભાઈ આબા આબા કેતો કેતો જો
મહાદેવ કહેજો, મહાદેવ મહાદેવ
મહાદેવ
મહાદેવ કહી દે,
મહાદેવ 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 મહાદેવ
મહાદેવ કહી દે,
મહાદેવ મહાદેવ બોલ.
મહાદેવ કહી દે, ફાધર જો મહાદેવ કહી દે, મહાદેવ મહાદેવ
મહાદેવ કે ચલ પપ્પા મહાદેવ કે દે.
આયા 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 બધાને મહાદેવ કહેજો આપણે. હાલો મિત્રોને બધાને
બધા કરો, હાલો બધા જોઈ બધા આમ જોઈ. ફોન
આમ કર. એ નહીં, પૂરું થઈ ગયું. હવે દઈ ગયો દડો રમવા તો જ સાચું.
ફોન ફોન ફોન
જો ફોન જોઈ, જો
હા, એ તો હવે તો એ લગ્ન લાગે ને, આ તો બધી ભાઈ મોહ માયા છે, એને લગ્ન લાગે એવું બધું છે.
તો
બોલ જોઈ, જો
હા, એ તો બધા જોયા રમ જોતા એટલે એને એમ જ થાય.
એ
આજ તો બોલે જ રમશે હવે.
હા, આજ કરશે જ નહીં કાંઈ.
હા,
હા, એવું બધું છે. જો એવું બધું આગળ દૂર વહી ગયા આગળ, અને અમે બધા બેઠા છીએ અત્યારે. અને હવે વિચાર છે કે વહેલા સુઈ જાય જેમ બને એમ, એટલે સવારે વહેલું પાછું ઉઠાઈ જાય. કા ક્યાં કોનું?
દુરુબેન ટી શર્ટ લઈ ટી શર્ટ એના જૂના કાઢ નાખ્યા હતા ને, તો મેં કીધું નવા જેવા છે, તો બે મેં કીધું આજ તો પહેરવા જ રાખ.
હા હા
એ મેં લઈને મૂક્યા હતો ને, એ કે મેં કીધું તાર વીડિયો ને એમ નથી કરવો, ત્યાંથી નથી લઈને
છે સીધી જ વહી ગઈ
ના માર નથી કરવું.
કે ના ના, એ કે માન નથી કરવો.
છે.
કે હું તો પેલું છું કે મારી મમ્મીએ દઈ દીધા.
છે કે એવું છે એટલે વહી ગઈ દોડીને. મેં કીધું કે હા ભાઈ આ થઈ જાવ હાલ.
એ ટી શર્ટ મૂકવા વહી ગઈ છે.
હા, તારે કઈ દેવાનું છે પહેરવા? દેવાનું છે? હે દેવાનું છે? હા, બધા વાતો કરવા આવ્યો તું, વાતો કરવા આવ્યો.
ભાઈ તાર દેવાનું
ભૈયા તેમ તેમ
હા બસ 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 બસ, લાગે ખાલી આમ.
હાલો.
આ બહુ ધ્યાન રાખવું પડે. જો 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 હરખ બધાને બહુ ઉભરાઈ જાય
તો જો જો
એ અહીંયા આમને બધું ભાગી જાય.
જલ્દી. હા ઠીક છે મિત્રો, ખાસ જોડાયેલા રહેજો અમારી સાથે મિત્રો.
બસ લે લે લે.
તો મિત્રો અહીંયા બ્લોગને આજે પૂર્ણ કરીએ છીએ. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર જેવું અને હવે સુવાની તૈયારી કરી રહ્યા છીએ અમે.
મને માથું ભટકાઈ નાખ્યું.
એ એવું કરતો રહો તું, ધ્યાન રાખજે, ધારિયા ઉડી જાય. હા વારું પડી જાય.
પકડવું છે લે. આ જે જે જે.
હા તો બસ મિત્રો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ,
આવજો, જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મની જય હો,
સનાતન ધર્મની જય હો,
ભારત માતા કી હર
જય
જય
હર. અને
મહાદેવ.
મહાદેવ.
આ માતૃ અને મિત્રો ભૂલવાડી દીધું,
માતૃ અને પિતૃ.
માતૃ પિતૃ થઈ ગયો હવે. તો ખાસ મિત્રો અમારો વિડીયો તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારો વિડીયો તમને ગમતો હોય તો આવો બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
આવજો, જય
આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
પાછું લે
ગુડ નાઇટ.
સનાતન ધર્મ.
ધર્મની
ધર્મની
જય હો,
જય હો,
જય ભવાની.
જય શિવાજી.
જય શિવાજી.